નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો મિત્રો, વિદ્યા સહાયકની પાંચ હજાર જગ્યા ભરવા બાબતે એક મહત્વના સંકેત અહીંયા અપડેટ છે જોવા મળી રહ્યા છે. તો મિત્રો, ધોરણ એકથી પાંચ અને છ થી આઠમાં પણ ભરતી છે એ નવા અણધાર જોવા મળી રહ્યા છે. વિદ્યા સહાયક માટે પણ મહત્વની જાહેરાત છે અને વિદ્યા સહાયકની ભરતી કેટલી મિત્રો થશે, સાથે સાથે જે હાલની ભરતી છે એની પ્રોસેસ કેટલી આવી છે મિત્રો, એની પ્રોપર માહિતી આપવાનું. વિડીયો ખાસ અંત સુધી નિહાળશો અને નવા ચેનલ ઉપર છો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, આપણે ચાર એક પાંચ મિનિટનો વિડીયો મૂકેલું છે જેમાં શિક્ષણ મંત્રી સંપૂર્ણ માહિતી અપડેટ આપી છે ભરતીથી લઈ અને શિક્ષણ સહાયક સાથે વિદ્યા સહાયક હોય, માધ્યમિકનું હોય, તમામમાં કેટલી જગ્યાઓ છે, સાથે શાળાઓની શું સ્થિતિ છે એ મુદ્દે શિક્ષણ મંત્રીએ એક મહત્ત્વની સ્પીચ આપેલી છે. તો એનો વિડીયો મૂકેલો છે, ખાસ નિહાળી લેજો. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. તો આજની અપડેટ શું છે વિગતવાર થોડી ચર્ચા કરીએ તો ધોરણ એકથી પાંચમાં નવા પાંચ હજાર શિક્ષકોની ભરતી સામે મે માસ સુધીમાં પાંચ હજાર એકસો ને તોતેર શિક્ષકો નિવૃત્ત થશે. તો આપણને ખબર છે મિત્રો, મે માસ હવે ટૂંક સમયમાં આવી રહ્યો છે. તો એ મેમાં એ મે મહિનામાં મિત્રો પાંચ હજાર એકસો ને અહીંયા તમને જોવા મળી રહ્યું છે, સ્ક્રીન ઉપર તમને જોવા મળી રહ્યું છે, પાંચ હજાર એકસો ને તોતેર શિક્ષકો નિવૃત્ત થશે. તો સાથે મિત્રો ફરી પાંચ કે છ હજારની ભરતી થાય એવી અણધાર જોવા મળી રહ્યા છે. કેમ કે શિક્ષકો છે એ મિત્રો મે મહિનામાં ઘણા એવા શિક્ષકો છે જે નિવૃત્ત થઈ રહ્યા છે. તો વર્તમાન ભરતીને રોજગારી મળશે ને ભણવા માટે ખૂટતા શિક્ષકોની ઘટ નહીં પૂરી થાય તો મિત્રો ફરી ભરતી કરવામાં આવશે એવા પણ અહીંયા સંકેતો મળી રહ્યા છે. બાકી મિત્રો, વિદ્યાશાખ બાબતે કંઈ નેક્સ્ટ લેવલની અપડેટ આવશે તો ચોક્કસ તમને માહિતી આપવામાં આવશે. અત્યાર સુધીની પાંચ હજાર જગ્યા બાબતે અપડેટ આવેલી હતી. તો ખાસ વિડીયો તમારા મિત્ર વર્તુળ સર્કલમાં જરૂર શેર કરશો, જેથી એમને પણ વિદ્યાસહાયક માટે કંઈક તૈયારી પ્રિપેરેશન કરી રહ્યા છે તો એ લોકો પણ આગળ આવે. જય હિન્દ, જય ભારત.